Santrampur તાલુકાના સીમલીયા ગામે થોડા સમય અગાઉ ભારે વરસાદ પડવાના કારણે વિદ્યાર્થીઓના દફતર શાળામાં મૂકી દેવામાં આવેલા હતા, પરંતુ વિદ્યાર્થીઓ દ્વારા દફતર અને પાઠ્યપુસ્તકો શાળાની અંદર શોધખોળ કરતા મળી આવ્યા ન હતા. શાળાના વિદ્યાર્થી પુસ્તકો માટે શિક્ષક અને આચાર્યને રજૂઆત અને વારંવાર માંગણી કરતા આજે આપીશું, કાલે આપીશું તેમ કહીને સમય પસાર કરતા હતા. વાલીઓએ શાળાની અંદર તપાસ કરતા જાણવા મળ્યું કે બંને વિદ્યાર્થીઓના દફતર અને પાઠ્યપુસ્તકો શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા દ્વારા સળગાવી નાખેલા છે, તેવો આરોપ વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા મૂકવામાં આવેલો છે. આ ઘટનાને લઈને સીમલીયા પ્રાથમિક શાળામાં મોટી સંખ્યામાં વાલીઓ અને ગ્રામજનોએ ભેગા થઈને શાળામાં વિદ્યાર્થીઓના પાઠ્યપુસ્તકો અને દફતર પરત આપવામાં આવે તેવી માંગણી કરી હતી, પરંતુ શાળાના જવાબદાર શિક્ષક તરફથી કોઈ યોગ્ય જવાબ ન મળતા વાલીઓએ ભેગા મળીને શાળાના શિક્ષિકા વિરુદ્ધ ફરિયાદ કરી હતી.
નવમા મહિનાની પહેલી તારીખની સૂર્યની જન્મ તારીખ છે ને નવમામાં આવી એ સર્ટી કાઢી આલી પાંચમા મહિનાની પંદર તારીખનું. ને મને કણે કણે રખડાવી, તમે હરખું કરો હરખું કરો, હું હું હરખું કરું, દોડી દોડીને થાકી. રમણ સાહેબે શું કીધું કે તમે એને કરી આલે કરી આલે, મારે છોરીનું બોર્ડ બોર્ડ પરીક્ષા આવી તે અહીંયા લખે ને ત્યાં લખે, એટલે એનું શું કારણ? તો એ ભણાવે હું હે એનાની જવાબદારી આવે કે નથી આવતી? એને વાતે કરી કે હારું તમારો સોપડો ખોવાઈ જઈએ બળી ગયો હોય તો સોરો મિલી કેમ જાય? સોરાને તો તમારે જોડા હાલવા પડે ને. તારે મેં શું કીધું કે વરસાદમાં સોરો કઈ લઈને જાય, તમારી જવાબદારી આવે કે નહીં આવે? તે વાલીઓ તમે હમણાં શું ડાઈ થો હો, પણ દસમાનું બોર્ડ દસમા બારમાનું બોર્ડ આપવા દો, પછી હું વીડિયા કરીને મોકલી દઉં, પછી આ વાલીઓ તમે શું કરો? મેં કીધું ઊભી રહેજે બેન એમ કીધું. ને કેને કીધું? જશોદાબેન કાલે એવું કીધું મને. એટલે એવી મને ધમકી આલે, તારા સોરાને હું ધમકી આલે એમ કહેવાનું અમારે.
શું નામ છે?
મારું મણીબેન. સારું નહીં ભણાવે તો જ પછી નપાસ થઈને એ ને કે વાલીઓ શું કરે? તે મારું શું દસ દસમા મેં એક બારમા મેં ને હું તો કાંઈક દાણા વીસીને ગમે તે કરીને ધંધો કરું હું, તે હું એના સોપડો લઈ આલું દસમા સુધી ને ભણાવું ને એક નપાસ થાય તે પછી મારા મારું સગું થાય ને.
તો આચાર્ય સાહેબ અને જે વર્ગ શિક્ષકે ધ્યાન દોરવું જોઈએ કે પંદરથી વીસ દિવસ થઈ ગયા તો છોકરાને એમને ભણાવ્યું શું હશે આ દિવસ સુધી, બરોબર? છોકરો એક નોટ અને પેન લઈને ઘરેથી એ પાછું બીજું બીજા પાસેથી લઈને આવે છે, બરોબર? તો આનો કાયદેસરનું કાર્યવાહી થવી જોઈએ અને વિદ્યાર્થીઓને યોગ્ય ન્યાય મળવો જોઈએ અને સ્ટાફને ના નોકરી કરી હોય તો યોગ્ય બદલી કરી લેવી જોઈએ, કેમ કે અમારો પાયો કાચો રહેશે તો છોકરું ફેલ થવાનું છે, બરોબર? આગળ ક્યાં સુધી અમારે ભણાવવાનું?